હાલોલ બાયપાસથી ગોપીપુરા રોડ પર બાઇક ચાલકે એક્ટિવા સ્કૂટરને ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો, જેમાં એક્ટિવા પર સવાર પતિ પત્નીનું મોત નીપજ્યું હતું. હાલોલ બાયપાસથી ગોપીપુરા રોડ પર મંગળવારની રાત્રે એક દુઃખદ માર્ગ અકસ્માત સર્જાયો હતો. હાલોલ તાલુકાના તાજપુરા ગામના શાકભાજીના વેપારી જસવંતસિંહ ચૌહાણ અને તેમની પત્ની સવિતાબેન ચૌહાણ એક્ટિવા સ્કૂટર ઉપર રાત્રે હાલોલથી ઘર તરફ જઈ રહ્યા હતા, ત્યારે બાઇક સાથે અથડાતા અકસ્માત સર્જાયો હતો, જેમાં બંનેને ગંભીર ઇજાઓ પહોંચી હતી. અકસ્માતમાં સ્થળ પર જ જસવંતસિંહ ચૌહાણનું કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે ઘાયલ સવિતાબેન ચૌહાણને હાલોલની રેફરલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સવિતાબેનને રેફરલ હોસ્પિટલ ખાતે પ્રાથમિક સારવાર આપ્યા બાદ વધુ સારવાર અર્થે વડોદરા ખાતે રિફર કરવામાં આવ્યા હતા, જ્યાં તેમનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. જ્યારે બાઇક ચાલકને પણ ઈજાઓ પહોંચતા તેને હાલોલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. ઘટનાને પગલે તાજપુરા ગામ સહિત આસપાસના વિસ્તારમાં શોકની લાગણી છવાઈ જવા પામી હતી. જ્યારે ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
રતુ દાદા, ઓ રતુ દાદા, ચાદર આપણી ઓઢાડો ને.
રતુ કાકા, એમની ચાદરો.
અંદર પેલા ચાદર છે.